સુરત શહેર પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર ડીસીપી ઝોન ટુ ભગીરથ ગઢવી અને ડી ડિવિઝન એસીપી વીએમ જાડેજાની સૂચના મુજબ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અસામારિક પ્રવૃત્તિ અને ગુનાખોરીને ડામમાં તેમજ ભેસ્તાન વિસ્તારમાં રહેતા અસામારિક તત્વો વિરુદ્ધમાં પગલાં લેવા માટે તેમજ અસામારિક તત્વો જ્યાં રોકાવાની શક્યતા હોય તેવા વિસ્તારમાં કોમ્બિંગની કાર્યવાહી કરવાની સૂચના આપી હતી કે જેથી સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કુખ્યાત બેસ્તાન આવાસ વિસ્તારમાં ડીસીપી ઝોન ટુ વિસ્તારના ડિંડોલી લિંબાયત ઉધના ઘોડાદરા સલામતપુરા પોલીસ સ્ટેશનોના અધિકારી અને કર્મચારીઓની અલગ અલગ સાત ટીમો બનાવી કોમ્બિંગ કરાયું હતું જેમાં હથિયાર જાર જાહેરનામાનો ભંગ કરનારા પાંચ ઇસમો વિરૂદ્ધ કાર્યવાહી કરાઇ હતી ત્યારે કોમ્બિંગની દરમિયાન સુલેહ શાંતિનો ભંગ કરે તેવા સામરિક તત્વ વિરુદ્ધમાં છ કેસ વેસ્તાન આવસની બહાર નીકળવાના છ રાસ્તા એટલે કે ગેટ ઉપર અલગ અલગ છ ટીમો દ્વારા વાહન ચેકિંગ કરી નંબર પ્લેટ વગરના ફોર્ટી નંબર પ્લેટ વાળા વાહનના દસ્તાવેજ વગરના પચાસ વાહન ચેક કરવામાં આવ્યા હતા કોમ્બિંગ દરમિયાન ટપોરી તડીપાલ લિસ્ટર બુટલેગર એનડીપીએસ નાસ્તા ફરતા તથા અગિયાર જેટલા શકમંદોને ચેક કર્યા હતા તો સાડત્રીસ જેટલા સક્રિય ગુનેગારોની પણ તપાસ કરાઈ હતી કોમ્બિંગ દરમિયાન હાજર મળી આવેલા પચાસ એમસીઆર એચએસ ટપોરી શકમંદ સક્રિય ગુનેગારોને

डिंडोली पुलिस स्टेशन विस्तार में जो बेस्तान आवास है जहाँ सोलह से ज़्यादा सो मकान है वहाँ पे हमने कॉम्बिंग हाथ धरा है अभी देख, आप देख सकते हैं कि हमने यहाँ पे पूरे जोन के पांच पुलिस स्टेशन की टीम लगा रखी है जिसमें सौ से अधिक अधिकारी और कर्मचारी हैं इसके साथ क्राइम ब्रांच की टीम भी आई हुई है उन्होंने भी इस कॉम्बिंग में हमारा साथ दिया है और क्राइम ब्रांच के लोगों ने यहाँ पे ड्रोन भी लेकर आए हैं हम तो ड्रोन से हम एरियल व्यू लेकर चेकिंग कर रहे हैं इसके अलावा यहाँ पे जितने भी हिस्ट्री शीटर और एमसीआर हैं उनको चेकिंग कर रहे हैं उनमें से जो मिल यहाँ पे मिले हैं उनकी अभी मौजूदा क्या काम काज है वो पूछ रहे हैं इसके अलावा जो नहीं मिले हैं उसके लिए भी हम कल और परसों और उसके बाद के समय में चेक करेंगे कि वो लोग क्यों इस समय नहीं यहाँ पर नहीं थे अगर वो यहाँ पर रहने के बावजूद यहाँ पर नहीं थे तो उसके लिए भी हम કાર્યવાહી કરે અગર કુછ પ્રતિબંધિત વસ્તુ મિલ જતી હોય કુજ ગેરકાનૂની કાર્યવાહી કિસી હોતી ઉપર કાર્યવાહી કી